એક્સપ્રેસ હાઇવે પર ટેન્કર પલટી ખાવાની ઘટના જિલ્લા કલેક્ટર અમિતભાઈ પ્રકાશ યાદવે આપી પ્રતિક્રિયા જિલ્લા કલેક્ટરે આજુબાજુના મરીડા સલૂણ ચકલાસી ગામના લોકોને ત્રણ કલાક માટે સલામત સ્થળ પર રહેવા સૂચના આપી ઘટનાને પગલે એક્સપ્રેસ હાઇવે હમણાં બંધ કરવામાં આવ્યો રાજ્યના મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટર સાથે કરી વાત અને મેળવ્યો સ્થિતિનો ત્યાગ અત્યારે ઓલિયમ તરીકે જે એક એસિડ આવે છે એચ ટુ એચ ટુ ઓ સેવન એમના ભરેલા એક ટ્રક એક્સપ્રેસ વે ઉપર પલટી ખાઈને પડી ગયા હતા અને જે એનાથી ફાયર થઈ અને પછી આ દરમિયાન એના ધુમાડા ઉઠ્યા અને આ ધુમાડાથી કરીબ બે થી ત્રણ કિલોમીટરની રેડિયસમાં ખૂબ ઇન્ટેન્સ એસિડના ધુમાડા હતા આ ફોર્ચ્યુનેટલી બહુ રિહાયશી વિસ્તાર નહીં હતા એક્સપ્રેસના પણ નજીકના જે ગામો છે એને એહતિયાતના ભાગરૂપે અમે લોકો સેફ જગ્યા લઈ ગયા છે આશરે કરી ત્રણસો લોકોને અમે નજીકના પ્રભાવિત જે ત્રણ ગામો હતા એને સેફ જગ્યા લઈ ગયા છે હાલ એ ગામોમાં હવાના પ્રવાહના લીધે અત્યારે આ ફ્યુમ બહુ ઓછા થઈ ગયા છે અને આ જે જિલ્લા પ્રશાસનની ટીમો છે પોલીસની ટીમ છે મહાનગરપાલિકાની ફાયર ટીમો છે ત્યાં અત્યારે બધી પ્રક્રિયા હાથ ધરે છે ત્યાં ત્યાં માટી નાખીને અને સીએસીઓ થ્રી જે આવે છે એનાથી એસિડ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા હાથ ઉપર ધરી છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આમાં એની ઘટનાનો તાગ મેળવ્યો છે આ એતિયાતના ભાગરૂપે જ્યારે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી એક્સપ્રેસ પે ઉપર અમે થોડા સમય માટે પરિવહન રોક્યા હતા અને જ્યારે સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં આવી જશે ત્યારે તાત્કાલિક અમે એક્સપ્રેસ ઉપર પરિવહન સુવિધાઓ ચાલુ રાખવા માટે ચાલુ રાખીશું નુકસાન એવું ખરું નહીં એ એવા અત્યારે અમે અને એસપી સાહેબ અને બધા અમારા અધિકારીઓ બધા ભીના રૂમાલ અને માસ્ક સાથે ત્યાં સ્થળ ઉપર હતા એ એવા કોઈ જાન લેવા નથી પર તાત્કાલિક એને જે અરેસ્ટ કરવાની પ્રક્રિયા છે એ અત્યારે હાથ ઉપર ધરેલી છે આસપાસના જે ગામડાઓ છે નજીકના એમાં આને લઈને અવેરનેસ થોડી થાય અને જે પેનિક સિચ્યુએશન ના ઉભી થાય એના માટે સાહેબ કોઈ કાર્યવાહી અત્યારે તો આપણે જે ઘટના બની છે તાત્કાલિક એને દૂર કરીએ અને પછી આ જે ઘટના બને છે એક્સિડેન્ટના લીધે બની છે તો આપણે જિલ્લા વહીવટી તંત્રના માટે સંપૂર્ણ રીતે તૈયાર છે